જુઓ મિત્રો, બે મહિલાઓ, બે સ્ત્રીઓના ઝઘડા, ચાહે તમે ભારતમાં હો, ગુજરાતમાં હો, કોઈ પણ રાજ્યમાં હો કે દુનિયાના કોઈ પણ છેડે હો, દુનિયાના કોઈ પણ દેશમાં મહિલાઓ આ રીતે જ લડતી હોય છે. બોલો, એમનું યુદ્ધ ચાલે એટલે વચ્ચે કોઈ ના પડે. લો, અને સીધું એમનું, બે સ્ત્રીઓ ઝઘડતી હોય તો એમનું પહેલું હથિયાર શું? વાળ પકડવા. જ્યાં ભારતમાં લડે છે એમ વિદેશમાં પણ લડે છે. બોલો, કશો એક રૂપિયાનો ફેર નથી. આપણા બૈરા અહીંયા એવા હોય છે, એવા ફોરેનમાં બી આપણા જેવા જ હોય છે બૈરા. કેમ કે છેલ્લે તો માણસ જ છે ને. એટલે ખાલી દેશ છે, વેશ અલગ છે, બાકી તો છેલ્લે તો માણસ જાત જ છે. જો છે ને કેવા લડે છે, છે કશું તોડી નાખ્યું છે બધું. એમ આપણે બધું રમણ ભમણ કરી નાખ્યું. એમાં આ જો આ લડાઈમાં રમણ ભમણ કરી નાખ્યું છે આ લોકો. એટલે સ્ત્રીઓ ગમે તે હોય આખી દુનિયામાં, સ્ત્રીઓના લીધે જ યુદ્ધ થાય છે આખી દુનિયામાં, સમજો. અને આપણે ભારતમાં બી જેટલા યુદ્ધ થયા છે એની જવાબદારી સ્ત્રી જ છે. Thank you.